કેમ છો? વળી પાછું આજે ઘણા દિવસો પછી કોઈની જિંદગી બદલવા માટેનો એક વિડીયો. જી હા, આ વખતે એક એવી બાળકીની જિંદગી બદલવા માટેનો વિડીયો અપલોડ કરી રહ્યો છું જેની ઉંમર માત્ર પોણા પાંચ વર્ષ છે. હજી પાંચ વર્ષ પણ આ દીકરીના હજુ પૂરા નથી થયા. અને કદાચ એક એક પિતા માટે એ એ કેટલો અઘરો સમય છે, એ કેટલી પીડા છે, એ કદાચ એ એક પિતા જ સમજી શકે છે. આ દીકરીનો તમને જે ચહેરો દેખાઈ રહ્યો છે, એટલો ક્યુટ ચહેરો, એટલો હસતો ચહેરો, પણ દુઃખની વસ્તુ એ છે કે આ દીકરી ના તો બોલી શકે છે, ના તો સાંભળી શકે છે. જ્યારે એના પિતાને ખબર પડે છે કે એની દીકરીની સાંભળવાની શક્તિ નથી અને સાંભળ નથી શકતી એટલા માટે જે બોલી નથી શકતી, ત્યારે દુઃખનો અંબાર એના એના જીવનમાં તૂટી પડે છે. અને જ્યારે એ ટ્રીટમેન્ટ માટે જાય છે અને એને બધી ખબર પડે છે કે કઈ રીતે એ દીકરી સાંભળી શકે એમ છે અને કઈ રીતે બોલી શકે છે, અને જ્યારે ખર્ચની વાત આવી ત્યારે ખૂબ પીડામાં આ વ્યક્તિ આવી ગયો. ભાઈનું નામ છે સુલતાનભાઈ, મુસ્લિમ કોમ્યુનિટીમાં છે, પણ એમની હિંમત અને સલામ છે. સુલતાનભાઈએ હિંમત હાર્યા વગર એમના બનતા બધા જ પ્રયત્ન કરવાનું એમણે શરૂ કર્યું. શું નામ તમારું?
સુલતાનભાઈ,
સુલતાનભાઈ. સુલતાનભાઈ, તમારું ગામનું નામ શું છે?
તખતગઢ, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા.
પ્રાંતિજ તાલુકાથી.
હમ
તો સાબરકાંઠાથી આવ્યા છો અહીંયા આગળ.
હા, સાબરકાંઠાથી આવ્યો છું.
કોને એડ્રેસ આપ્યું તમને અહીંયા?
મને કનકસિંહ ઝાલા તલોદવાળા, જે શહેર ભાજપ પ્રમુખ છે, એમને આપ્યું.
અચ્છા, શું નામ છે તમારા બેબીનું?
હીર.
હીર નામ છે.
હમ પોણો પાંચ વર્ષ.
કેટલી ઉંમર છે એની? પોણા પાંચ વર્ષની છે. શું એની સમસ્યા શું છે?
એને બંને કાનમાં બિલકુલ સાંભળી નથી શકતી, સાંભળી નથી શકતી તો બોલી પણ નથી શકતી.
એટલે એને જન્મથી જ એને મતલબ શ્રવણ શક્તિ છે જ નહીં એને.
હા, જન્મથી જન્મથી જ ખાકી ખામી છે એમને.
બરાબર. તો શું એનો મતલબ એને ટ્રીટમેન્ટ માટે તમે શું કર્યું?
એના માટે હું સોલા સિવિલ ગયો.
અચ્છા, હમ
સોલા સિવિલ મેં રિપોર્ટ કરાયા. રિપોર્ટમાં એવું ફાઇનલ થયું કે બંને કાનમાં બિલકુલ સાંભળી નથી શકતી.
બરાબર
અગર તમે કોક્યુલર ઇમ્પ્લાન્ટ સર્જરી કરાવી શકો તો એ સાંભળી શકશે, ને પછી એમને સ્પીચ થેરાપી આપવી પડશે.
બરાબર
એ કદાચ બે વર્ષ પણ લાગે ને ત્રણ વર્ષ પણ લાગે.
બરાબર
અઠવાડિયામાં ત્રણ ધક્કા મારે અમદાવાદના છે, હિંમતનગરથી.
બરાબર.
તો એનું સારી રીતે જીવન જીવી શકે, તો એના પગ ઉપર ઊભી રહી શકે.
તો એ સાંભળી બી શકશે, પછી બોલી બી શકશે.
હા, સાંભળી શકશે તો બોલી શકશે.
તો કેટલો ખર્ચો કીધો એનો ટોટલ?
એને ખર્ચો પ્રાઇવેટમાં કરવા જઈએ તો પચીસેક લાખ રૂપિયા નોર્મલ થઈ જાય છે.
અચ્છા,
તો એક તો ગુજરાત ગવર્મેન્ટ આપતી હતી જ મને, તો બીજા કાનમાં.
બરાબર. બે બેના તમારે પચીસ લાખ રૂપિયા ખર્ચો પ્રાઇવેટમાં, પણ એ ગુજરાત ગવર્મેન્ટ આપી રહી છે, આરબીએસ કે?
હા, હા, અને આરબીએસકે ડિપાર્ટમેન્ટ એક તો આપે જ છે.
જી જી
પછી બીજા કાન માટે હું મુખ્યમંત્રી સાહેબને મળ્યો તો એમને મને સાત લાખ સોળ હજાર પાંચસો ને વીસ મંજૂર કરી આપેલ છે.
જી. સાત લાખ સોળ હજાર પાંચસો વીસ રૂપિયા સીએમ સાહેબે આપી દીધા છે.
પાંચસો ને વીસ, હા, સીએમસી, હા, રિલીફ ફંડમાંથી મને આપી દીધેલા છે.
વાહ, તો સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો બહુ બધો આભાર માનીએ છીએ.
હા, એને હા ખૂબ ખૂબ આભાર, કારણ કે એના થકી જ મને હિંમત આવી, કારણ કે મારી તો આર્થિક પરિસ્થિતિ એટલી બધી સારી નથી એમ.
ચોક્કસ. જી,
પણ જીવનમાં એક આપણે નિશ્ચય કર્યો હતો કે બેબી માટે હું ગમે તે કરી છૂટીશ.
બરાબર.
કદાચ જીવનમાં હાથ પણ લાંબો નથી કર્યો, પણ એના સારા ભવિષ્ય માટે મારે મદદ માગવાની જરૂર પડી છે. ને એક પચાસ હજાર મને એક સારા એવા વ્યક્તિ છે, એમને મને હેલ્પ કરી હતી.
અચ્છા, પચાસ હજાર બીજા મળી ગયા તમને.
હા, એટલે બે લાખને અઠ્યાસી હજાર મને બાકી રહે છે. તો એના માટે મેં ખૂબ પ્રયત્ન કર્યા, પણ મને ક્યાંયથી હજી સહાય એટલી બધી મળી નથી.
કેટલા ટાઈમથી પ્રયત્ન કરી રહ્યા છો તમે?
હું આ છઠ્ઠો મહિનો રનિંગ છે, હું ત્રેવીસ જુલાઈથી દોડું છું એમની.
ત્રેવીસ જુલાઈથી તમે મતલબ ત્રણ લાખ રૂપિયા માટે દોડી રહ્યા છો, તો ત્રણ લાખ રૂપિયા ભેગા નથી કરી શક્યા.
હા, ત્રણ લાખ માટે હું નથી કરી શક્યા. ને બે મહિના પહેલાં સીએમ રિલીફ ફંડમાંથી જ મને પેમેન્ટ જમા થઈ ગયું છે, પણ આ બાકીના વધ્યા છે એ ત્રણ લાખ મારાથી થતા નથી.
અચ્છા,
તો એના માટે મેં ખૂબ પ્રયત્ન કર્યો.
કઈ તારીખ લીધી છે ઓપરેશનની તમે છેલ્લી?
તારીખ ફિક્સ નથી, પણ મેં અંદાજે એને વીસ તારીખની આસપાસ કહ્યું છે, કારણ કે હું આગળ ત્રણ ડેટ મિસ કરી ચૂક્યો છું, પૈસાની વ્યવસ્થા થઈ નથી શકી.
વીસ જાન્યુઆરીનું તમે કીધેલું છે. બરાબર.
તો એમના માટે મેં કે વીસ તારીખની આસપાસ એમને ડેટ કહેલી છે કે હું કદાચ કરી આપીશ એમ. કારણ કે ઓપરેશન તો ફ્રી થઈ જશે, પણ જે મશીનની જે કિંમત છે એ કિંમત વધારે છે ને મારા આર્થિક પરિસ્થિતિ એટલી બધી સારી નથી કે હું એ.
ટૂંકમાં અત્યારે આપણે ખાલી બે લાખ ને અઠ્યાસી હજાર રૂપિયાની જરૂર છે.
હા, જરૂર છે બે લાખ અઠ્યાસી હજાર.
બરાબર. સો હીર એક એવી છોકરી છે જે બોલી નથી શકતી, સાંભળી નથી શકતી અને આપણા બારણે આવ્યા છે, આપણા દરવાજે આવ્યા છે, આપણા સંકુલે આવ્યા છે. આપણા ભારતની અંદર અઢળક આવા બાળકો છે જેની ઉંમર વીત્યા પછી કદાચ એ ઓપરેશન પણ સક્સેસ ના થાય, પણ અત્યારે તો કદાચ જે તમને ક્યુટ ચહેરો દેખાઈ રહ્યો છે, બધું જ ઓકે છે એવું દેખાઈ રહ્યું છે કે એક સર્જરી, એક ઓપરેશન એના બંને કાનની અંદર ફિટ કરવામાં આવશે મશીન અને ત્યારબાદ એ હીર સાંભળી શકશે. એટલે સાંભળી શકશે એટલે પછી એ બોલી પણ શકશે. સો આ ચહેરાને જોઈને કદાચ મારી હિંમત જરાક પણ નથી થતી કે હું ખાલી હાથે મોકલું. એટલે નક્કી કર્યું છે અને મને વિશ્વાસ છે, મને ઓલવેઝ વિશ્વાસ છે મારા ફેસબુક ફોલોવર પર, મારા ફેસબુક સપોર્ટરો મિત્રો પર કે જ્યારે પણ કોઈ કામ માટે આપણે શરૂઆત કરી છે એની અંદર આપણે આજ સુધી ક્યારેય હિંમત નથી હાર્યા અને ઓલવેઝ સક્સેસ થયા છીએ. સો મેં તમને બધાને પૂછ્યા વગર જ જવાબદારી લઈ લીધી કે બે લાખ અઠ્યાસી હજાર આપણે એમને આજે જ ચેક આપી દઈએ છીએ અને દસ તારીખ સુધીની અંદર આપણે બે લાખ ને અઠ્યાસી હજાર રૂપિયા એમને મળી જાય એ માટેની વ્યવસ્થા આપણે કરી દઈએ છીએ. સો બે લાખ અઠ્યાસી હજાર કંઈ એટલી મોટી રકમ નથી, લાખો ફોલોઅર્સ મિત્રો છે મારા. અને આ હીર માટે સાબરકાંઠાની દીકરી છે, એના પપ્પા છે સુલતાનભાઈ, એકદમ સામાન્ય ફેમિલીથી બિલોંગ કરે છે અને એમને ઓપરેશનની તારીખ નક્કી કરી દીધી છે. એ છ મહિનાથી મહેનત કરી રહ્યા છે, કશું થયું નથી, પણ એમણે નક્કી એટલા માટે કર્યું છે કે કહી રહ્યા છે કે મહિપતસિંહ હવે થાક્યો છું, હવે ક્યાંય ફરવું નથી. સીએમ સાહેબ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સાત લાખ અને સોળ હજાર સમથિંગનો ચેક ઓલરેડી આપી દીધેલો છે, પણ હવે જે બે અઠ્યાસી ઘટે છે તો જરૂર પડે તો મારું ઘર હું વેચી નાખીશ, પણ આ વીસ તારીખે એનું ઓપરેશન થઈ જાય એ માટેની મારી તૈયારી છે, કારણ કે હવે દોડી શકો એવી મારી પરિસ્થિતિ નથી. ડૉક્ટર પણ કહી રહ્યા છે કે હવે બહુ મોડું થઈ ગયું છે. સો આ હીર આપણા જેમ સાંભળી શકે, આપણે જેમ બોલી શકે એના માટે હવે ફક્ત હું આપણા લગભગ ત્રણસો મિત્રોને આપણે મદદ કરીએ છીએ. કેટલા? ત્રણસો મિત્રો પાસે આપણે મદદની આશા રાખીએ છીએ કે યાર એક હજાર રૂપિયા જો આપણે એકત્રિત કરીએ, ત્રણસો મિત્ર જો આપણને મદદ કરે આ કામ માટે, તો સરળતાથી ત્રણ લાખ રૂપિયા આપણે ભેગા કરી શકીએ છીએ. અને હજી સમય દસ તારીખ સુધી મેં એમને આપી દીધું છે અને આજે ચેક એમને આપી રહ્યા છીએ આપણે. તો ચોક્કસથી હીર આપણી જેમ બોલી શકશે, સાંભળી શકશે અને એની જિંદગી નોર્મલ જીવી શકશે. સો આપણા બધાની જવાબદારી હવે આપ તમામને આપી રહ્યો છું અને આશા રાખું છું કે મારા જે ત્રણસો મિત્રો જે ચોક્કસથી માત્ર હજાર રૂપિયા, કોઈ કદાચ વધારે આપી શકે તો સારી વસ્તુ છે, પણ આવતા સાત દિવસની અંદર ત્રણસો મિત્રો માત્ર એક હજાર રૂપિયાનો સહયોગ આપજો. હું આશા રાખું છું, મને પૂર્ણ વિશ્વાસ છે કે આપણે આ રકમ સરળતાથી ભેગી કરી દેવાના છીએ અને થઈ જવાનું છે. ચેક તો આજે જ હું એમને આપી દઉં છું. દસ તારીખે એમને પૈસા મળી જાય માટેની વ્યવસ્થા આપણે બધાએ મળીને કરવાની છે. તો હીર બોલે અને હીરનો બોલતો વિડીયો આપણે ફરી વાર મળીએ એવી મને પૂર્ણ વિશ્વાસ છે. અને સાબરકાંઠાથી જેમને પણ અહીંયા મોકલ્યા છે અમારા કનકસિંહ ઝાલા, જેઓ સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના અણિયોડ ગામના સરપંચશ્રી છે, તો એ મારા મિત્ર છે, એમને જ અહીંયા મોકલ્યા છે. તો એમનો પણ આભાર માનું છું કે તમે અમને નિમિત્ત બનાવ્યા અને હીરને બોલતી કરવાની જવાબદારી હવે આપણા બધાની છે. તો આવો વધારે નહીં, એક હજાર એક રૂપિયો ચોક્કસથી હીર માટે આપણે મદદ કરીએ. ધન્યવાદ. સો આ હીર સાંભળી શકે, બોલી શકે એના માટે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તો સાત લાખ રૂપિયાની મદદ કરી દીધી અને હું આભાર માનીશ સાબરકાંઠાના સાંસદશ્રીનો, શોભનાબેનનો, જેમણે સીએમ સાહેબને ભલામણ કરી કે દીકરી હીરના ઓપરેશન માટે મદદ મળે અને આપણા મુખ્યમંત્રીશ્રીએ તરત જ સહેજ પણ વિચાર્યા વગર સાત લાખ રૂપિયાની માતબર રકમનું એમને યોગદાન આપી દીધું. હવે બાકી રકમ ઘટી છે બે લાખ અઠ્યાસી હજાર રૂપિયાની, જે બે લાખ અઠ્યાસી હજારની જવાબદારી આપણે લઈ લીધી છે. અને આપણો ફેસબુક પરિવાર, આપણો ઇન્સ્ટા પરિવાર, આપણો યુટ્યુબ પરિવાર, મને પૂર્ણ વિશ્વાસ છે કે બે લાખ અઠ્યાસી હજાર આપણા સરળતાથી થઈ જશે. સો આજે આ વિડીયોના માધ્યમથી હું આપ તમામ મિત્રોને અપીલ કરું છું કે આજે યાર યોગદાન આપવાનું છે. ઘણા દિવસ થઈ ગયા, મને યાદ છે ઘણા દિવસોથી મેં યોગદાન કોઈના માટે નથી માગ્યું, પણ આ વખતે ઘણા દિવસ પછી તમારી પાસે માત્ર હજાર રૂપિયાનું યોગદાન માગું છું. ફક્ત બસો ને અઠ્યાસી મિત્રો એક હજાર રૂપિયાનું યોગદાન આપશે, આ બે લાખ અઠ્યાસી હજાર રૂપિયા થઈ જવાના છે. આ દીકરી જે ખામોશ છે, જે કશું બોલી નથી રહી, એ બોલતી થઈ જશે. એના અવાજ, એના એના કાનમાં કોઈ અવાજ નથી જતો, એના કાનની અંદર આપણી વાણીનો અવાજ જશે. મારે સાંભળવું છે હીરના મોઢેથી ઘણી બધી વાતો, મારે સંભળાવવું છે મારી બધી ઘણી બધી હીરને વાતો. તો હીર બોલતી થઈ જાય, હીર સાંભળતી થઈ જાય, એ જવાબદારી હવે આપણી છે.
હીર દીકરી ફક્ત સુલતાનભાઈની દીકરી નથી, એ હવે આપણા બધાની દીકરી છે. અને મને પૂર્ણ વિશ્વાસ છે મારા ફેસબુક ફોલોવર ઉપર, મારા યુટ્યુબ ફોલોવર ઉપર કે આપણે સરળતાથી આની મદદ કરી રહ્યા છીએ અને કરવાના છીએ. પણ આ માટે સુલતાનભાઈ કેટલા હેરાન થયા છે એ વાત આપણે સુલતાનભાઈના મોઢે સાંભળીએ.
હું મારા સમાજના ટ્રસ્ટ, દરેક ટ્રસ્ટમાં હું ફર્યો છું, પણ મને માત્ર ખાલી આશ્વાસન જ આપેલા છે, કશે જ મને હેલ્પ આપી નથી ને મારો સમય ખૂબ બગાડ્યો છે એમને. કારણ કે એ માત્ર એટલું કહે છે કે અમે મદદ કરશું, મદદ કરશું, પણ એ ના પણ નથી કહી શકતા અને હા પણ નથી કહી શકતા. મારી તો એટલી જ વિનંતી છે કે કોઈ પણ ગરીબ હોય, જરૂરિયાતમંદ હોય, એને તમે હેલ્પ કરો જે થાય તે. ભલે હું તો એવું નથી કહેતો કે તમે ત્રણ લાખ રૂપિયા આપી દો, માત્ર ત્રણ હજાર આપો ને તો પણ એ ગરીબ તમને ઘણી દુઆ કરશે. મારી તો એટલી જ એક વિનંતી છે દરેક સમાજવાળાને, જેને મને મદદ કરી છે એમનો પણ હું ખૂબ આભારી છું, ને જેમને નથી મદદ કરી તો હું એમને એક જ મારા માધ્યમથી કહું છું કે કોઈને પણ ખાલી હાથે તમે નિરાશ ન કરતા, શક્ય હોય એટલી તમામ હેલ્પ કરજો, એટલી હું એક વિનંતી કરું છું. બસ સર.
સો ફાઇનલી આપણે બે લાખ ને અઠ્યાસી હજારનો ચેક સુલતાનભાઈ બાબુભાઈ કેવલ ને આપી રહ્યા છીએ અને પૂર્ણ વિશ્વાસ છે. અને ડેટ મારી છે આપણે બાર એક બે હજાર પચીસ. પૂર્ણ વિશ્વાસ છે આપણું શિક્ષણ સંકુલ પરિવાર આ હીરના જે જિંદગી બદલવા માટે ચોક્કસથી ઉપયોગી થવાનું છે. અને મને પૂર્ણ વિશ્વાસ છે આપ તમામ મિત્રો પર કે ફક્ત ત્રણસો મિત્રો ખાલી એક હજાર એક રૂપિયા, અથવા એવું બની શકે કે ત્રણ હજાર મિત્રો માત્ર સો રૂપિયા અને આ બાળકીની જિંદગી બદલી જશે. સો આ કામ માટે આપણે એકલા નથી. સીએમ સાહેબ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ સાત લાખ રૂપિયાની હેલ્પ કરી ચૂક્યા છે. પચાસ હજાર રૂપિયાના બીજા કોઈ વ્યક્તિ છે એ પણ એમને કોઈ હેલ્પ કરી ચૂક્યા છે. અને સાડા દસ લાખની અંદર બે લાખને અઠ્યાસી હજાર જે ઘટે છે એ શિક્ષણ એજ કલ્યાણ સંકુલ પરિવાર અને આપણા બધા ફેસબુક, આપણા ઇન્સ્ટા પરિવાર તરફથી આ ચેક હું અર્પણ કરી રહ્યો છું. આમાં મારું કશું છે નહીં, આપ બધા જે સહકાર કરવાના છો, જે કરતા રહ્યા છો એમના નિમિત્તે. એટલે આપ આજે આજે છે મહિપતસિંહના પૈસા નથી, આ આ ફેસબુક અમારા ઇન્સ્ટાના તમામ પરિવાર તરફથી તમને બે લાખ ને અઠ્યાસી હજાર આપીએ છીએ. બરાબર? અને હીર બોલતી થઈ જાય પછી તમે લઈને મળવા આવજો, બરાબર?
હા, ચોક્કસ સાહેબ, ઓપરેશન થઈ જશે પછી હું એકવાર તમારા આશીર્વાદ લેવા આવીશ.
સો બસ હવે જવાબદારી આપ તમામ મિત્રોની છે. વિડીયો જોયા પછી તમને જો લાગતું હોય કે હીર બોલતી થાય, હીર સાંભળતી થાય, તો માત્ર એક હજાર રૂપિયાનું યોગદાન આપવાનું છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે માત્ર બસો ને અઠ્યાસી મિત્રો સરળતાથી આપણું આ ટાર્ગેટ પૂર્ણ કરી દેશે. Thank you so much video જોવા બદલ અને સહકાર આપવા બદલ.